સુરતનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખૂબ જ મોટું બજેટ જાહેર કરાયું છે, જેમાં વિદ્યાર્થીઓના ગણવેશ, બૂટ, મોજા, શાળાની બેગ વગેરે અનેક જરૂરિયાતની ચીજવસ્તુઓને વિદ્યાર્થીઓ અપાયા છે. દર વખતે ગણેશ વેશ સહિતની ચીજવસ્તુઓ શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયા પછી મળવાના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ ભારે નારાજગી જોવા મળતી હતી.
સુરત નગર શિક્ષક સમિતિ દ્વારા શૈક્ષણિક કાર્ય આજથી શરૂ કરવામાં આવ્યું છે. શિક્ષણ સમિતિના ચેરમેન અને સમિતિના સભ્ય દ્વારા આગોતરું આયોજન કરીને આ વખતે સત્રની શરૂઆતમાં સુરત નગર શિક્ષણ સમિતિની બધી જ શાળાઓમાં પહેલા દિવસે ધોરણ બેથી આઠના વિદ્યાર્થીઓને બૂટ, મોજા અને શાળાનો ગણવેશ આપવામાં આવ્યા છે. દરેક શાળામાં બાલવાટિકા અને પહેલા ધોરણના વિદ્યાર્થીઓ માટે સ્ટેશનરી કીટ, સ્કૂલ બેગ તેમજ ગણવેશ દરેક શાળામાં પહોંચી ગયો છે. આજે શાળા નંબર બસો અઢાર શાળામાં બાળકોને બૂટ અને ગણવેશ વિતરણ કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષિકાએ જણાવ્યું હતું કે અમે આ વખતે વિદ્યાર્થીઓને ઝડપી ગણવેશ, બૂટ, મોજા સહિતની વિદ્યાર્થીઓની કીટ તેમને આપી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓના ચહેરા પર સંતોષ અને સ્મિત જોવા મળ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું શિક્ષણનું સ્તર ખૂબ જ સારી રીતે વધ્યું છે. જે રીતે વિદ્યાર્થીઓમાં શાળાઓમાં પ્રવેશ મેળવી રહ્યા છે અને તેના આંકડાઓ સામે આવી રહ્યા છે, તે પરથી એક વાત તો સ્પષ્ટ છે કે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને વાલીઓ ખાનગી શાળાઓમાં પ્રવેશ આપવા કરતાં પોતાના બાળકોને સરકારી શાળાઓમાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં પ્રવેશ આપવા માટે પ્રયાસ કરે છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ લઈ લીધો છે. આ તમામ વિદ્યાર્થીઓનું શૈક્ષણિક ક્ષેત્ર તેમજ તેમની ભવિષ્યની ચિંતા કરીને તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળાઓ આજે ગરીબ અને મધ્યમ વર્ગ વાલીઓ માટે અને વિદ્યાર્થીઓના ઘડતર અને આશીર્વાદરૂપ બની રહી છે. તે પ્રકારે રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિની પરીક્ષા લેવામાં આવી રહી છે, તેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના હોય છે, જે અમારા માટે પણ ખૂબ જ ગૌરવની વાત છે. આ જ રીતે આગામી દિવસોમાં રમતગમત ક્ષેત્રની અંદર પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ આગળ આવે તેવા અમે પ્રયાસ કરી રહ્યા છીએ. પ્રથમ દિવસે જ ધોરણ બેથી આઠના તમામ વિદ્યાર્થીઓ સુધી તેમની જરૂરી સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે. બાલવાટિકા અને ધોરણમાં પ્રવેશોત્સવ દરમિયાન તેમની કીટ આપવામાં આવશે, તે પણ જે તે શાળામાં પહેલાંથી જ પહોંચાડી દેવામાં આવી છે.
હું કાનાણી તૃપ્તિ હર્ષદભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ surat સંચાલિત શાળા ક્રમાંક બસો અઢારમાં ફરજ બજાવું છું.
નવું શિક્ષણ ક્ષેત્ર શરૂ થઈ ગયું, કેવા પ્રકારનો અહીંયા માહોલ છે? કઈ રીતે બાળકો આવે?
નવા સત્રથી જ બાળકો, પહેલા દિવસથી જ બાળકોની શાળામાં હાજરી જોવા મળે છે અને બાળકો ઉત્સાહભેર શાળાએ આવતા થઈ ગયેલા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ યુનિફોર્મ આપી દીધો?
હા, ગણવેશ અને બૂટ મળી ગયેલા છે.
અત્યારે કે- કેટલા જોડી ગણવેશ આપે છે અને કઈ રીતના અહીંયા બાળકોને આપવામાં આવે?
અમારી ગયા વર્ષની સંખ્યા પ્રમાણે જેટલા બાળકો હતા, મારે ગયા વર્ષે પાંચસો સત્યાવીસ બાળકો હતા, તો પાંચસો સત્યાવીસે સત્યાવીસ બાળકોના બે જોડી લેખી યુનિફોર્મ આવી ગયેલા છે અને અત્યારે એની વિતરણની કામગીરી જેમ જેમ બાળકો આવતા જાય છે એમ દરરોજે દરરોજ અપાતા જાય છે.